એક સમયે એક નાનકડા ગામમાં રામ અને સોનુ નામના બે સારા મિત્રો રહેતા હતા. તેઓ સાથે સાહસો પર જવાનું પસંદ કરતા હતા અને હંમેશા નવા અને રોમાંચક અનુભવોની શોધમાં રહેતા હતા. એક દિવસ તેણે જંગલમાં ઊંડે આવેલી એક રહસ્યમય ગુફા વિશે એક રસપ્રદ વાર્તા સાંભળી. વાર્તા સાંભળતા જ તેની આંખોમાં આ પૌરાણિક ગુફા વિશે જાણવાની ઈચ્છા જાગી. તેઓએ થોડો નાસ્તો, પાણી અને ફ્લેશલાઇટ પેક કરી અને ગુફા શોધવા નીકળી પડ્યા. ગેમ લોકોએ તેમને ચેતવણી આપી કે આ ગુફા ભૂતિયા અને ખતરનાક છે, પરંતુ રામ અને સોનુ કોઈની વાત સાંભળવાના નથી. જ્યારે તેઓ જંગલમાં પ્રવેશ્યા, ત્યારે તેઓએ જોયું કે સૂર્યપ્રકાશ ઝાડના ગાઢ પાંદડામાંથી સંઘર્ષ કરી રહ્યો હતો અને જમીન પર પડી રહ્યો હતો. જંગલ એકદમ શાંત હતું. તે ખૂબ જ ડર પણ અનુભવી રહ્યો હતો, પરંતુ તેની ઉત્તેજના તેને આગળ ધકેલી રહી હતી. ઘુવડના પ્રસંગોપાત અવાજ સિવાય જંગલમાં મૌન હતું. અંતે તેઓ ગુફાના પ્રવેશદ્વાર પર પહોંચ્યા. ગુફા ઘણી મોટી અને જંગલથી ઢંકાયેલી હતી. હૃદયના ધબકારા સાથે રામ અને સોનુ અંદર ગયા. ગુફા અંદરથી ભીની અને અંધારી હતી. બંને ટોર્ચ પ્રગટાવી અંદર જવા લાગ્યા. જેમ જેમ તેઓ ઊંડે ગયા તેમ તેમ ટપકતા પાણીનો અવાજ ગુંજ્યો, જેનાથી વાતાવરણ વધુ ડરામણું બની ગયું. અચાનક તેઓએ નીચા ગડગડાટનો અવાજ સાંભળ્યો અને તેઓએ અંધકારમાં ચમકતી આંખો જોઈ. તે કૂતરો હતો, પણ સામાન્ય કૂતરો નહોતો. તેની આંખો અલૌકિક તીવ્રતાથી ચમકી રહી હતી. કૂતરો ઘાયલ અને હારી ગયેલો દેખાતો હતો, તેથી રામ અને સોનુ સાવચેતીપૂર્વક તેની પાસે ગયા, મિત્રતાનો હાથ લંબાવ્યો. આશ્ચર્યજનક રીતે, કૂતરો તેની પૂંછડી હલાવીને તેમની પાછળ જવા લાગ્યો. ગુફામાં ઊંડે સુધી જઈને, તેઓએ દિવાલો પર વિચિત્ર ચિત્રો જોયા, જે ડરામણી અને રહસ્યમય હતા. તે કોઈની હાજરી અનુભવી શકતો હતો. અચાનક, લાંબા વાળ સાથે એક સફેદ આત્મા તેમની સામે દેખાયો. તે એક પ્રાચીન રક્ષકની ભાવના હતી જે સદીઓથી ગુફાની રક્ષા કરી રહી હતી. આત્માએ તેમને કહ્યું કે આ ગુફા શાપિત હતી અને કૂતરો પણ એ જ શ્રાપનો શિકાર હતો. રામ અને સોનુએ શ્રાપ તોડવાનું અને કૂતરાને બચાવવાનું નક્કી કર્યું. તેઓએ શોધ્યું કે આવું કરવાનો એકમાત્ર રસ્તો ગુફાની ઊંડાઈમાં છુપાયેલ કોયડાને ઉકેલવાનો છે. તેના મગજનો ઉપયોગ કરીને તેણે કોયડો સમજાવ્યો અને શ્રાપ તોડી નાખ્યો, કૂતરાને તેની વેદનામાંથી મુક્ત કર્યો. જલ્દી જ શ્રાપ ઉઠાવી લેવામાં આવ્યો. તે આત્માએ તેમની બહાદુરી અને દયા માટે રામ અને સોનુનો આભાર માન્યો અને તે ગુફાને કાયમ માટે છોડી દીધી. કૂતરો હવે શ્રાપમાંથી મુક્ત થઈ ગયો હતો. તેણે તેની પૂંછડીને કૃતજ્ઞતાપૂર્વક હલાવીને રામ અને સોનુનો આભાર માન્યો. શ્રાપ દૂર થતાં ગુફાએ તેની કુદરતી શાંતિ પાછી મેળવી. રામ, સોનુ અને કૂતરો ગુફામાંથી નીકળે છે અને હીરો તરીકે ગામમાં પાછા ફરે છે. તેણે ગામડાના લોકો સાથે તેની અદ્ભુત વાર્તા શેર કરી અને તેમને હિંમત, મિત્રતા અને કરુણાનું મહત્વ શીખવ્યું. અને તેથી, રામ, સોનુ અને ભૂતિયા ગુફાની વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.